આખરે એ જ થયું જે અમે કહેતા હતા. અમે પાટણના એલસીબીના સ્ટાફને કહી રહ્યા હતા કે આઈપીએસ અધિકારી ઉપર ભરોસો કરશો અને તેમના નામે અને તેમના ઈશારે ખોટા કામ કરશો તો જેલમાં જ જશો. આખરે એવું જ થયું. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અપહરણના મામલામાં પાટણ એલસીબીના 4 પોલીસ કર્મચારી સામે ગુનો નોંધ્યો છે એવું અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિકે સોગંદનામા ઉપર ગુજરાત હાઈકોર્ટને જણાવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે પાટણ કેસની. પાટણના એસપી ડોક્ટર Ravindra Patelના ઈશારે પાટણ એલસીબીની ટીમ અમદાવાદ આવે છે અને અમદાવાદના એક વેપારી અતુલ પ્રજાપતિનું અપહરણ કરે છે. કારણ કે અતુલ પ્રજાપતિ જે ડબ્બા ટ્રેડિંગનો ધંધો કરતા હતા તે ડબ્બા ટ્રેડિંગમાં Ravindra Patelને પણ સરખો જ રસ હતો અને ધંધાનો વાંધો હતો. ધંધાનો વાંધો સુલટાવવા માટે પહેલાં તો ડૉક્ટર ravindra patel અતુલ પ્રજાપતિને ડરાવે છે, ધમકાવે છે અને પછી એવું લાગે છે કે આ દાળ ગળતી નથી એટલે એક અરજી ઊભી કરે છે અને અરજીના ઈશારે પાટણ એલસીબીના સ્ટાફને અમદાવાદ મોકલી અતુલ પ્રજાપતિનું અપહરણ કરાવે છે. મામલો અમદાવાદ કંટ્રોલ રૂમ સુધી પહોંચતા તેઓ નક્કી કરે છે કે હવે આ અતુલ પ્રજાપતિને અડધે રસ્તે છોડી દો, એટલે કલોલ પાસે છોડી દેવામાં આવે છે. અમદાવાદ પાછા ફરેલા અતુલ પ્રજાપતિએ અમદાવાદ પોલીસને અરજી આપી, પણ સામે આઈપીએસ અધિકારી હતા, ફરિયાદ લે તો પણ કોણ લે, ફરિયાદ નોંધાતી નથી એટલે અતુલ પ્રજાપતિ gujarat high court પહોંચે છે અને હાઈકોર્ટ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપે છે. પણ ક્રાઇમ બ્રાન્ચ જે ગોળ ગોળ જવાબ આપે છે તેનાથી હાઈકોર્ટ વધુ ખફા થાય છે અને કહે છે કે અમદાવાદના પોલીસ કમિશનર જાતે હાજર થાય, સોગંદનામું કરે અને જણાવે કે આ ravindra patel સામે તમે ગુનો નોંધવા માગો છો કે નહીં. તારીખ 4 જુલાઈના રોજ અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિક એક સોગંદનામું કરે છે અને સોગંદનામામાં ગુજરાત હાઈકોર્ટને જણાવે છે કે હા, એક વેપારીનું અપહરણ પોલીસે કર્યું હતું અને આ મામલે 4 પોલીસવાળા આવ્યા હતા, તે પૈકી એકની ઓળખ થઈ ગઈ છે જેનું નામ છે વિક્રમ દેસાઈ. વિક્રમ દેસાઈ સહિત અમે 4 લોકો સામે અપહરણ અને જાનથી મારી નાખવાની ધમકી આપવાનો ગુનો નોંધ્યો છે. આમ પાટણ એસપીના ઇશારે આવેલા 4 પોલીસ કર્મચારીઓ બલીનો બકરો બન્યા છે. જોઈએ આ બકરીઓ હવે પોતાના માલિકનું નામ બોલે છે કે નહીં. પણ આશ્ચર્ય એ વાતનું છે કે આ કેસની અંદર આરોપી નંબર 1 એટલે જેનું નામ ખુલી ગયું છે વિક્રમ દેસાઈ. વિક્રમ દેસાઈના સગા સાળુનું નામ છે કિરણ દેસાઈ. કિરણ દેસાઈ એલસીબીમાં ફરજ બજાવે છે અને કિરણ દેસાઈના વાહનમાં જ આ વેપારીનું અપહરણ કરવામાં આવ્યું હતું. મામલો પૈસાનો હતો, પૈસા માટે રવિન્દ્ર પટેલે આ અપહરણ કરાવ્યું હતું. અમે ગુજરાત પોલીસને વારંવાર ચેતવીએ છીએ કે પૈસા કમાવાની દોડમાં કાયદાનો ભંગ કરશો નહીં અને તમારા અધિકારી જો તમને ખોટું કરવાનું કહે તો સ્પષ્ટ ના પાડજો, કારણ કે જેલમાં હવે તમે જવાના છો, તમારા એસપી તો મહેલમાં મજા કરવાના છે. તો આ છે આપણા આઈપીએસ અધિકારી જેઓ ભારતીય પોલીસ સેવાની પરીક્ષા પાસ કરે છે અને જેમના માથા ઉપર અશોક સ્તંભ છે, પણ એ અશોક સ્તંભ શરમજનક સ્થિતિમાં મુકાય તેવું કામ ravindra patel અને રવિન્દ્ર પટેલની પોલીસે કર્યું છે. આવી પોલીસને અમે ઉઘાડી પાડતા રહીશું, કારણ કે અમે Navajivan News છીએ. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી લખજો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.